Amareliધારી વન વિભાગ દ્વારા શિકાર પ્રવૃત્તિ કરતા એક ઇસમને ઝડપી પાડ્યો. ધારીના નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલા દ્વારા શિકાર પ્રવૃત્તિઓ ડામવા માટે સૂચના આપેલી હોય, જે સૂચના અંતર્ગત મદદનીશ વન સંરક્ષક ચૌધરીના માર્ગદર્શન હેઠળ આરએફઓ જ્યોતિબેન વાંઝાની સીધી દેખરેખ હેઠળ સરસિયા રેન્જના છતડિયા બીટમાં આરોપી સંતોષભાઈ જયંતિભાઈ સોલંકી, રહેવાસી લાખાપાદરવાળાએ સસલા મારવા માટેની જાળ ગોઠવેલી હોય અને સસલાના શિકારની રાહમાં બેઠા હોય, ત્યારે વન વિભાગના રાઉન્ડ ફોરેસ્ટે એબી રાઠોડ તેમજ તેમના સહયોગી અને એનઆર પરમાર ફોરેસ્ટ ગાર્ડ છતડિયા બીટ તેમજ ફોરેસ્ટ ગાર્ડ બીએલ વણકર દ્વારા સસલાના શિકારની પ્રવૃત્તિને અંજામ આપે તે પહેલા જ તેને સસલા મારવાની જાળ સહિત રંગે હાથ ઝડપી લીધા. આ બાબતે લઈ આરએફઓ જ્યોતિબેન દ્વારા જણાવેલ કે આ શિકારી પ્રવૃત્તિ કરતા ઈસમ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. બ્યુરો રિપોર્ટ સંજય વાઘેલા, અમરેલી.